Hello મિત્રો, તો આજના વ્લોગમાં તમારું છે સ્વાગત. તો મિત્રો, તમે માંડવી જોઈ શકો તો હાલો ઓરા ખાવા. કેમ પડી માંડવી? બાકી આપણા પટેલની જ માંડવી છે. તો અત્યારે તો હાલે છે નેદવાનું કામકાજ આ ભાઈનું. એક બાજુ નેદવાનું કામ ને એક બાજુ પાણી વારવાનું કામ, બે ભેગું હો. તો આ ભાઈએ એક્સરેનો દવાનો છંટકાવ માર્યો ભાઈ, ને એક્સરે ભાઈનું કામ બતાવી દીધું. જોઈ લે તે બેઠા નેદવા માંડો નહીં, બેસી ગયા લે, જોઈ લે. હાલો હાલો, પાણી પીને વરકી જાવ પાછા નેદવા. તું પાણી વારવા જા ભાઈ. તો મિત્રો, આપણે હવની મોર હાર પુગાડીને જાય બેસી ગયા. એ કામ આવે છે. મોટર જોવા ગયો તો ભાઈ, મોટર લાઇટ વહી ગઈ હતી, મોટર થઈ બંધ. ને બે જણા હજી આવે છે, અડધે પૂગ્યા, થોડુંક બાકી છે હવે. પાવર વયો ગયો. કિસ્મત નબળા હોય તો વયો જ જાય ને મારા વાલા. આપણે નેદાઈ ગયું મિત્રો, આખી માંડવી નેદી નાખી આપણે. શું કરે ભાઈ? હાલવા ચાલવાનું કરે સીંડું. બગીચો, મિની બગીચો. નારિયેલ બહુ મોટા મોટા આવે ભાઈ આમાં. તમે આ નારિયેલીનું નારિયેલ તમે એકવાર જોવો મિત્રો, ત્યાં પડ્યા છે નારિયેલ. જુઓ મિત્રો, હજી સુકાઈ ગયું એટલે નાનું થઈ ગયું, બાકી નારિયેલ બહુ મોટું હતું ભાઈ.